જે આપણે જવાનું છે નરેશ કનોડિયાને મળવા, તો જઈશું નરેશ કનોડિયાને મળવા અને એક્ટિંગ પણ કરશે, તો જોઈજો તમે ઝાઝા દિવસે. તો ચાલો આપણે જઈએ નરેશ કનોડિયાને મળવા. બન્યા રહેજો ઠેઠ લગન બ્લોગમાં. નરેશ કનોડિયાની સુપર ડુપ્લિકેટ. તો ચાલો હવે આપણે જઈએ, તો બન્યા રહેજો. હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધંધો, તો તેની મુલાકાત લઈશું. કોપી ટુ કોપી નરેશ કનોડિયા દેખાય છે તમને. તો ચાલો આપણે મળવી નરેશ કનોડિયાને. જો આ છે આપણે નરેશ કનોડિયાની કોપી. કેમ છો નરેશભાઈ?
આનંદ આનંદ.
આનંદમાં. જો આપણે આ નરેશભાઈ છે અને એક્શન પણ કરે છે નરેશ કનોડિયાની. એક બતાવી દો તમે એક્શન.
એ આજકાલ નહીં થાય.
અરે બતાવી દો આમાં ક્લિપમાં. હાલો હાલો હાલો, ઝલક દેખાડો, જોઈજો શેઠ લગન વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ નરેશભાઈ છે, એમની એક્શન જો નરેશ કનોડિયાની પ્યોર હા છે જોરદાર.
બસ હવે બસ. આ બ્લોક બનાવ્યો.
તો જો આપણે જોયો તમે નરેશભાઈનો ડાન્સ જોયો તમે, એક્ટિંગ જોઈ તમે. તો આવે છે જો એટલે લાઈન છે, ગાડીનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો, કેવો લાગ્યો તમને બ્લોગ જણાવી દેજો અને કોમેન્ટ જરૂર કરજો, જેથી કરી અમને પણ ખબર પડે. તો કેવો લાગ્યો ડાન્સ નરેશ કનોડિયાનો ડુપ્લિકેટ પ્યોર? તો નરેશભાઈનો ડાન્સ હતો. તો આપણે પણ ચાલો હવે કરવી બ્લોગ પૂરો. કાલે મળશું નવા બ્લોગ સાથે. આવજો બધા, બાય બાય.